હવે મિત્રો, આપણે જોવાનું છે સીતાફળ આવ્યા છે કે નહીં. તો ચાલો, મારા પપ્પા જોઈ રહ્યા છે.
જોવો મિલનભાઈ, સીતાફળ જોવો. સીતાફળને આંખો ઉકળી ગયું મોટે મોટે, જોવો. પણ હજી 5 દિવસની વાર છે અને તોડવાના નથી આપણે. અત્યારે 5-7 દિવસ વાર જોવાની છે આપણે, પછી એને તોડશું. પાકલ હોય તો જોઈ લઈએ ખવાય એવું. એ જો વાર છે અઠવાડિયાની, 7 દિવસમાં નહીં થાય, અઠવાડિયું વી જશે આખું. એની પહેલાં તો બોર થઈ જશે. બોરડી તો ભાઈઓ દેખાડો ભાઈ બોરડી. આમાં ગુંદા બતાવો, તમને હાંસુ નહીં લાગે. ગુંદા ઉતારે અત્યારે જુઓ, અત્યારે ગુંદા આવે નહીં, પણ અમારા ગુંદાના ગુંદા આવી ગયેલા છે અને શાક કરવા તોડી લીધા છે. મિલનભાઈ, આપણે સીતાફળ જોવો કેટલી છે, આમ જુઓ, ઓલા છેડેથી માંડે ને એટલે ઓલા છેડા સુધી સીતાફળ છે. બરોબર, સીતાફળ અહીંયા જુઓ તમે, જોઈ લો થોડા છે, જુઓ જુઓ સીતાફળ જુઓ છે ને મિલનભાઈ? એ તો આમાં લાગત દેખાય છે નીચે, જો પાકી ગયેલા પણ છે, પાકલ છે પણ તોડવા નથી, એ જનાવર છાંટો રાવા દેવાના છે. અહીંયા કેવું છે જુઓ, પાકલ છે, તોડેલો મિલનભાઈ? રાવા દે, નથી તોડવું, ભલે રહ્યું. આ બધી સીતાફળી છે જુઓ, લાગત દેખાય સીતાફળી. આ બાજુ લીંબુડા છે, હવે પોપૈયા પણ પાકલ છે. જુઓ મિલનભાઈ, બતાવો તો. આ અમારી મીઠી લીમડી મિલનભાઈ. આ અમારો આંબો જોઈ લો તમે, ધીરે ધીરે એનું આકર્ષણ થઈ રહ્યું છે, પણ ઈયળનું પ્રમાણ વધારે છે એટલે પાંદડા ખાઈ જાય છે. આ આંબો જુઓ તમે, આંબો હું પોપૈયો આંબો બોલાઈ ગયો, પોપૈયો જો પાકલ છે, એક દિવસમાં પાકી જશે, ગલ પડી ગયેલી છે. હવે અમે પણ પરસેવાના પલ્લી ગયા છીએ વાડીની ફરતો ફરતો આંટો મારી મારીને, પણ હવે થોડોક આગળ આવીશું. મિલનભાઈ, આને શું કહેવાય? આને ભાઈ શું કહેવાય એનું કોમેન્ટમાં લખજો, અમને નથી પણ ખબર આ શું છે એ. તમે કહેજો કોમેન્ટ કરીને આને શું કહેવાય. આ પોપૈયો મિલનભાઈ હાવ નાનો એવો છે, જોવો તમે. આને તો જે પોપૈયા ઝીણા ઝીણા દેખાય છે, પણ વાર લાગશે હજી. ચાલો આગળ બતાવો મિલનભાઈ. લીંબુડા, આ લીંબુડા પાણી વગરના ફૂકાવા મળ્યા છે, તમે જોવો અંદર કાચા બોર્ડના ઓલા કેમ થઈ ગયા એવા થઈ ગયા. આ હરગવો આપણો, પણ હરગવામાં ખોટ જવાની છે મિલનભાઈ.
હરગવામાં ખોટ જવાની છે, એક પણ હરગવા સિંગ નથી આવી ગઈ. આ ચીકુડી આપણી ચીકુ ઝીણા ઝીણા આવી ગયા. તમે જુઓ મિલનભાઈ, જોઈ રહ્યા છો? જુઓ, આને શું કહેવાય પણ આને કોમેન્ટ કરજો તમે, અમને આને ખબર નથી પડતી શું કહેવાય. આને શું કહેવાય મિલનભાઈ?
મને ખબર નથી. આ વિડીયો જોવે છે તે લોકોને પૂછો.
ભાઈઓ, તો તમે કહેજો આને શું કહેવાય એ, અમને પણ ખબર નથી આની. કોમેન્ટમાં તમે જરૂર કહેજો કે આ વસ્તુને શું કહેવાય. આપણો જાંબુડો જુઓ, રાવણો છે, રાવણો. ત્રીજા વર્ષમાં બે ગયો છે, જાંબુડો આવશે. આવે એટલે આપણે બધાને બતાવવાના છે કે ભાઈ જો અમારા જાંબુડા ને જાંબુડા આવી ગયેલા છે. આવો મિલનભાઈ, આ બધું.
આ અમારો બીજો પોપૈયો છે, ઉપરા ઉપર આવેલા છે પોપૈયા, તમે જુઓ. આ ગીર ગાય છે અને પેલે તેની વાછડી છે.
અને મિલનભાઈ, શાક બનાવવાનું છે કે પછી આથણું બનાવવાનું છે?
શાક જ થાય,
તમે કહેજો આનું આથણું બને કે શાક બને, મને પછી કઈ ખબર નથી પડતી હો. હે મિલનભાઈ, તો તમે કાક તો કયો આની વિશે, તો મારી કરતાં વધારે તમને ખબર હોય, તમે મોટા ખેલાડી છો.
તમારા ફેવરિટ ગુંદા છે એટલે તમારે નક્કી કરવું પડે તમારે શું કરવું.
મને ખબર પડતી હોય તો હું થોડું કહું, આનું તો શાક તો થતું જ હોય ને. આનું શાક બનાવવાનું છે, જેવું થાય એવું છાશની અંદર બનાવવાનું છે. તો કેવું બને એ ભાઈ તમે બનાવશો એટલે તમને કહેવું કે શાક બનાવ્યું છે, પણ ખાવાનું અમારે છે, તમને ખબર કેમ પડે?
અમે વાડીમાંથી કુલ 4 વસ્તુ ગોતી છે. એક લીંબુ છે, ગુંદા છે, જમરૂખ છે અને આ દાડમ છે.
આ અમારું મિલર છે.
આ અમારું મિલર છે. તમને તમારે ભાડે જોતું હોય તો નંબર ઉપર સંપર્ક કરો. સારું છે અને અવશ્ય તમારે જોતું હોય તો શરમ ન રાખતા અને કહી દેજો. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. વાડીની મોજ મોજ આઈડીને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો જરૂર કરજો.